નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો ત્રીજી તારીખ બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, આવકની વાત કરીએ તો મિત્રો આ છાપરું ભરેલું છે મિત્રો. ત્યારબાદ એક નંબરનું છાપરું ભરેલું છે, ત્યાં હરાજી જવાની બાદ નવી જમીનમાં પણ હરાજી જવાની છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો કેવા રહીએ છે આજના બજાર ભાવ રૂબરૂ જઈને જાણશે મિત્રો. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એકો એકત્રીસ થયા. હાલે બોલા છત્રીસ છત્રીસ એકતાલીસ એકો એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઠ છાઠ એકો છાઠ એકો ને એકોતેર એકો ને એકોતેર તમને બાર
એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ગુલટી ટાઈપ માલ છે, બાંગ્લા ક્વોલિટી છે મિત્રો, ગુલટી ટાઈપ માલ છે. એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે.
આ ત્રણસો ને પંચાવન એકાવન બાર એકાવન ગાનું બોતેર એકાવન ગાનું મૂકવાન એકો એકોતેર રૂપિયા ખુશબુ ગઈ.
એકસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. ગુલટી ટાઈપ માલ છે, એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે.
હાલે કોઈ છત્રી ભારત કે ત્રણ છત્રી. હવે તમે કયો એમ નહીં થાય. ખાલી ખાતો હોય જોખવાનું ભાવ.
ત્રણસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ માલ ત્રણસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે. સારો માલ છે મિત્રો, ત્રણસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો, ત્રણસો ને છત્રીસ.
ત્રણસો સાઠ ત્રણ સાઠ આ ત્રણસો ને સાઠ રૂપિયા પાંચ આ ત્રણ ને પાંચ રૂપિયા સિત્તેર ત્રણ ને સિત્તેર ત્રણ ચાર દીધું કે ત્રણ ચાર દીધું.
ત્રણસો ને છાસઠ ત્રણસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ ત્રણસો ને છાસઠમાં વેચાણો છે. ત્રણસો ને છાસઠ, ત્રણસો ને છાસઠ,
આ ત્રણ એકું ખુશબુ કે ત્રણ એકું ખુશબુ.
ત્રણસો ને એકવીસ, ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો ત્રણસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે. ત્રણસો ને એકવીસ,
હાલે હાલે બસો સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી બોલું તો કે ખુશબુ ત્રણસો હોવા
ત્રણસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો આ માલ ત્રણસો ને સોળ રૂપિયામાં વેચાણો છે. આવો મીડિયમ માલે જોવા મળી રહ્યો છે મિત્રો, ને મોટો માલે જોવા મળી રહ્યો છે. બંને માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો. ત્રણસો ને સોળનો ભાવ છે આનો.
હાલે હવા ત્રણ હાલે હવા ત્રણ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ત્રણ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી ત્રણ એંસી આ ત્રણસો ને એસી રૂપિયા એસી ત્રણસો લખાણું ગોગલ ત્રણસો
ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ છે આનો. ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. સુપર મોટો માલ ટબા જેવો જોવા મળી રહ્યો છે અને મીડિયમ માલે આ ટાઈપનો જોવા મળી રહ્યો છે. બંને માલ મિક્સમાં જોવા મળી રહ્યા છે અને કલરફુલ માલ છે.
દોઢસો દોઢસો પંચાવન એકસો ને એકાવન રૂપિયા.
એકસો એકાવન રૂપિયાનો ભાવ થયો છે. એકસો એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો એકસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આ માલમાં બગાડ જોવા મળી રહ્યો છે અને એકસો ને એકાવનમાં વેચાણો છે આ માલ,
અઢીસો અઢીસો પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પચાસ.
એકસો ને એકાવન.